ગાઈસ, હવે હે ને અમે આદિપુર જાય હી, તો મમ્મી, દાદી અને પૂજા ગામડે ગયા હતા તો આવી ગયા હે. તો હું વિપુલ લેવા જાવી હી ને મારો ભાઈ પણ બાઇક લઈને ગયો હે લેવા, જેમ કે ત્રણ જણા હે, એક્ટિવા નહીં આવે ને એટલે. ગામડે હતા, ગામડે જતા એનો બ્લોગ નથી બનાવી પાઈ, જેમ કે હે ને મારી તબિયત બરોબર નથી એટલા માટે. તો આજથી બ્લોગ ચાલુ કર્યા હે. તો મળીએ આદિપુર જઈને. કે કોકના લગ્ન હોય તો અહીંયા જો મસ્ત રથ જેવું હતું, પણ હું બ્લોગ ના લઈ પાઈ, કેમ કે પૂજાનો ફોન આવ્યો હતો કે અમે બસ સ્ટેશને પહોંચી ગયા છીએ, તમે આવજો લેવા. તો હવે અમે ચક્રે પહોંચવા આવ્યા છીએ. ચક્ર પહોંચી ગયા છીએ. અત્યારે છે ને બહુ ઠંડી છે અને ટ્રાફિક પણ બહુ હતી એટલે. તો ગાઈસ, તમે જોવો હો કેટલું બધું ટ્રાફિક થઈ ગયું અહીંયા. અમે ચક્ર પહોંચી ગયા છીએ, એટલે રાતનું ક્યાંય નીકળાય નહીં. તો ગાઈસ, તમે જોયું બહુ આવી રહ્યો આદિપુરનો ચકરો. હવે બસ સ્ટેશન તરફ જઈ રહી અમે. તો ગાઈસ, આદિપુરના બસ સ્ટેશન પહોંચી ગયા છીએ. અહીંયા જો આ બચારા થાકી જાય એટલે જે રીતના બેઠા છે. અહીંયા બઈ ને પૂજા અને મમ્મી ગામડે નાતા રહ્યા હી, તો અમે બે જણા જ આયા હી. હજુ હજી હવે આવશે. મમ્મી, કેવું રહ્યું ગામડે જઈને?
ગામડે તો સારું રહ્યું છે.
તો કેવું આવો આવી હાલત થઈ ગઈ તમારી?
એવું મને તો ઉલટી વરે છે ને એટલે.
અચ્છા.
ચક્કર ચડે.
ભાઈ, તમે ચાકન ચાકન ફર્યા?
અમે તો ત્રણ ચાર ગામ તાર રે, પછી ફતીપર, પછી નવા સિપ્પર તો રહી ગયું મારું.
તમે દેશ
ચક્કર સડે મને તો.
કટમ તો કોણ કટમ શું લાવ્યો તમે?
આને ચાર પાંચ જોડી લીધા ને ચાર હારના લઈ. મેં તું ચાર પાંચ ગામ ફરવાનું હતી.
આ કટ્ટા કટ્ટામાં શું લઈને આવી?
એ લુગડા હે બધાય ભાઈના. ગજીમાસીની કરાવતા, ગજીમાસીની કાઠી કરાવે. હવે હાર છે ને દુકાને બેહાડો તમારે કોઈ ના હા હું નહીં, નણંદ નહીં, બે ભાઈને મોટો તો કરે કે ના કરે. એ એમ કહેતો તો મોટા તો નહીં કહું કે નાનાને રાંધીને ખવડાવે ને કે થઈ છે.
તો હજી તો કેટલા રહ્યો?
મેં કીધું ના, મારે તો 3 વરસ 2 વરસ નહીં કરવાનું હતું. કે હગું કરી રાખો તમ તાર કે ભણાવો, તમારે ભણાવવાની છે. છોકરો રિક્ષા લઈને આવ્યો તો તે મસ્ત તે અમે આવ્યો ભાઈ બી આ બજાર નહીં જતો રહ્યો. ત્યાં સુધી બી રહ્યા હતા.
અને પૂજા.
આ પૂજીન તે ટીસણ હતા નહીં આ તો અમે તો ગયા હતા ઘઉં આ જીરું વેચવા આયો તો ભાવલો તે વાં
અને પૂજીને બીજું કોણ હતું?
તો અમે આવી ગયા છે આદિપુરની બજારમાં. કિંજલને પેલી કોરા લે છે અને હું એક્ટિવા પર બેઠો છું, કેમ કે મારી જોડે સામાન ને એવું બધું છે એટલે હવે બેઠો છું. એટલે કે હું સામાન ને એવું લઈને આવું. આદિપુરની બજાર કેમ કે એટલું બધું નથી, માપની છે. થોડું અટાણું લેવાનું હતું, પછી લઈને જાશું ઘરે.
તો ગાઈસ હે ને અમે હવે હે ને આદિપુરથી તો બધું સામાન બામાન લઈને આવી ગયા હે. દાદી અને પૂજા ભાઈના બાઇકમાં જાય અને મોહન, વિપુલ ને મમ્મી ત્રણેય એક્ટિવામાં આવી. શાકભાજી લીધું, તેલ લીધું, બધું જે અટાણું હતું એ બધું લીધું. હવે જાય ઘરે. લાગે ફાટક બંધ લાગે. તો ગાઈસ જુઓ હે ને આદિપુરના ફાટકમાં કેટલી ભીડ છે. અને જુઓ, અહીંયા બહુ જ ભીડ છે. આગળ તો હે ને બહુ જ માટી ઉડેરી. આ બાપા હે બિચારા. બહુ જ ભીડ છે અહીંયા તો. મને આદિપુર આવું જ નહીં ગમતું. આવું હંમેશા ફાટક આયરો નડતો જ હોય. અત્યારે તો તોય ઓછી છે, ન કે બહુ જ હોય. હજુ પરમ દિવસ આવે તો ત્યારે પણ એટલી ભીડ હતી ને કે બહુ જ ભીડ હતી. તો ગાઈસ છે ને આદિપુરથી તો ઘરે આવી ગયા હે. હિરલ તો ગેસ પતી ગયું છે, ત્યાં તો ચૂલા ઉપર રોટલા બનાવે છે. શાક, હા, શું કહેવાય, શાક બનાવી દીધું? શાક તો બનાવી દીધું હોય, બધાનું ખાવાનું બે દાડે હિરલના કરે છે. આ મમ્મી ગામડે ને બધું લઈને આવી છે અને અમારા દાદી છે એ ગામડે ને આયા છે. ભાઈ, આમ આમ કર, હાય કે આમ આમ હાથ કર ભાઈ, ભાઈ આમ આમ કર, હાય ગાઈસ. મારા મમ્મી એમ કે બબુ, મમ્મી બબુ ચડી પહેરાવે હે રહી. પૂજા તો જુઓ, એમ ના કરાય. આ તો હે ને હવે ગામડે ના આયા, બધા થાકી ગયા બિચારા. અમારો હીરો જુઓ. તો ચલો ગાઈસ, હે.